ફરીવાર અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજ છે દશમ. તો મિત્રો, નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે ઘંટીને લાઈક કરી નાખજો અને વિડીયોને શેર કરી નાખજો. આજ છે દશમ એટલે સવારી ચાલુ જ છે, પણ મારે થોડુંક જાગવામાં લેટ થઈ ગયું ને આપણો ભાઈ આવી ગયો હતો. તો મિત્રો, પહેલાં જાવ આપણે રામપીરના મંદિરે દર્શન કરવા. તો ચાલો, અને પછી ભોળાનાથના મંદિરે જવાનું છે અને આપણા મઢે જવાનું છે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ અને બન્યા રહેજો. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આ અમારા ગામની સ્કૂલ છે. તમે કોઈ જે જોઈએ જ નહીં હોય તો જોઈ લો. આપણા અજમલભાઈ, આપણા અજયભાઈના કાંઈક એવું છે. તો અજયભાઈ, અમારી ચેનલ વિશે કાંઈક કહી દો ને.
ઋતિકભાઈની ચેનલને લાઈક અને કોમેન્ટ શેર કરીને.
તો મિત્રો, બોલવામાં થોડુંક વાંધો પડે છે, પણ વાંધો નહીં. તો મિત્રો, હા, ભોળાનાથનું મંદિર આવી ગયું છે, પણ આ તો પોઠિયા દાદા આપણે ઊભા છે. અને મિત્રો, સવારી થઈ ગયા ગામમાં છે અત્યારે ગામમાં. અને અમે અહીંયા બધા જગાડવા આવ્યો હતો. હું તો હું તો 10 વાગ્યા ને તો ચાલો મિત્રો, આ જો સ્કૂલ મારી, હું આ રૂમમાં ભણતો. આ છે દવાખાનું, સરકારી દવાખાનું છે મિત્રો. તમે સો ભોળાનાથનું મંદિર આવી ગયું. તો ચાલો મિત્રો, દર્શન કરી લેવી.
મહાદેવના દર્શન કરીને એટલું બધું સુકૂન મળે ને તેની વાત જ જવા દો. તો મિત્રો, અહીંયા પર નેજા સડે છે એટલે નેજાય સડે છે એટલે નેજાય આપણે કાલ નેજા ચડાવવાનું હતું એટલે આજ સવારી છે. તો છે ને નેજા સડી ગયા અને પાછો કાલ ગામ ધોવાડો બને. તો મિત્રો, હવે જાય બાબા રામદેવના દર્શન કરવા. તો ચાલો મિત્રો, અને આપણો ભાઈ સારો છે એટલે વાંધો નથી, આપણે વિડીયો શૂટ કરવામાં બહુ સાહ સહકાર આપે છે ને આમ નેજા સડી ગયા છે. સારું, દર્શન કરી લેવી. તો મિત્રો, સિદ્ધ રામદેવજીના મહારાજના દર્શન કરીને એટલું બધું સુકૂન મળે ને તેની વાત જ જવા ગયો બાપ. અને એમાં તમે દર્શન કરી લીધા છે. આમ જો, હવે આપણે જવાનું છે આપણા મઢે એના દર્શન કરવા. તો ચાલો. તો મિત્રો, દર્શન કરી લીધા છે ને આમ જો આ લાઇટ બાઇટ પાછું બંધ કરવું પડશે. તો મિત્રો, માના દર્શન કર્યું ને એટલે એવું સુકૂન મળે ને તેની વાત જ જવા દો. આપણે પગે લાગી લીધું છે, બધી ત્રણ જગ્યાએ આપણે પગે લાગી લીધું. અને સુકૂન અત્યારે સવાર સવારમાં, એટલે ભલે હું 10 વાગે જઈ જાઉં, પણ આમ દર્શન કરી એટલું બધું સુકૂન મળે ને તેની વાત જ જવા દો. હવે આપણે પેક કરી નીકળીએ સવારી કોર. તો ચાલો મિત્રો, સવારી કોર નીકળી મોજ કરવા. મોજ તો કરવી પડશે ને હવે. દર્શન કરી લીધા અને જે રામપીરના મંદિરે ઓલા નાના નાના રામાપીરના દર્શન કરાવી હવે.
સવારીની તો વાત અલગ રહીને. આમ જો ભાઈ ડ્રોન ઉડાડે. જો એટલે ડ્રોન કાં હોય કોને ખબર પડે. તો મિત્રો ડ્રોન નો વિડીયો લેવાનો જ હોય. જો આની વાત જ જવા દો. આપણા પદુભાઈ આમ જો કયો ને અક્ષયભાઈ પદુભાઈ. જો કાંક પદુભાઈ આપણે
અમારી રામદેવ પીર બાપાની સવારી છે, તો લાઈક, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરતા રહેજો. આગળ વિડીયો શેર કરતા રહેજો. જરૂર દેખો પૂરા ઠેઠ લગી.
મિત્રો થાકી ગયો તો આમ તો સોડા પીવા આવ્યો બે વાત. તો ચાલો સોડા પીને નીકળીએ. બહુ.
પોગી ગયા આમ જો પદુભાઈની ઓફિસમાં. તો મિત્રો, અહીંયા તો આમ જો ચાલુ જ છે, પણ ભાઈ કે પાછું ડ્રોન ઉડાડવું છે, પાછું ડ્રોન લઈને જાય છે. ને એમાં એવું છે કે મિત્રો, મજા તો એવી આવી ને તો વાત જ જવા ગયો. તો હવે મિત્રો, પાછા ડ્રોન ઉડાડે છે એનો તો થોડોક શોટ લઈ લેવી. હવે इसको बोलते हैं ड्रोन, क्या बोलते हैं?
Hello hello.
Drone ઉડાડીને આવી ગયા છે આપણે આદેશભાઈની ઓફિસે. આપણા પદુભાઈ આમ જો બધું કામ એ યુટ્યુબમાં કામ કરે છે. એની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ એની ચેનલને કરી નાખજો અને શેર કરજો હારે. તો હવે થોડુંક એડિટિંગ કરી નાખીએ અક્ષયભાઈ.
હા, બરાબર છે.
તો થોડુંક એડિટિંગ બેડિટિંગ કરી નાખી. પછી હવે આ વિડીયોમાં થોડુંક આમ બહુ વાંધો પડવાનો છે, પણ આમ જો હવે સોફે બેઠા બેઠા એડિટ કરી નાખી. તો ચાલો, શેર કરી નાખજો. અને રામપીરના ઉત્સવમાં મજા આવી ને, એટલી મજા આવી ને તો તમે વાત જ જવા દો. અને કાલ પાછો ગામ ધોર એટલે તો પછી બીજા વ્લોગમાં મળવી. તાવ જ બધાને જય શ્રી રામ, જય માતાજી, જય ઠાકર, ટાટા, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.